તમે ગમે તેટલી મહેનત કરો ઘરમાં પૈસા નથી ટકતા અને ઘરમાં ઝઘડા કલેશ થાય છે તો આજે જ ઘરમાંથી દસ વસ્તુઓ કાઢી નાખો તમને ધનવાન બનતા કોઈ નહીં રોકે વિડિયો શરૂ કરતા પહેલા તમને વિનંતી છે કે જો તમે શ્રી કૃષ્ણના ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં લખો જય શ્રીકૃષ્ણ વાસ્તુશાસ્ત્રમાં દિશા અને વસ્તુઓને સાચી જગ્યા પર રાખવાનું ઘણું મહત્ત્વ છે ઘણી બધી કમાણી કર્યા પછી પણ જો તમારા ઘરમાં ધનની ઉણપ હોય તો તમે ચોક્કસથી કોઈ ભૂલ કરી રહ્યા છો અચાનક તમારા સારા દિવસો ખરાબ દિવસોમાં બદલાઈ જાય છે તો તમે ઘણી વાર સાંભળ્યું હશે કે લોકો કહે છે કે ઘરમાં પૈસા ટકતા નથી બિનજરૂરી ખર્ચાઓ થાય છે ઘરમાં હંમેશા તણાવપૂર્ણ વાતાવરણ રહે છે આવી સ્થિતિમાં લોકો ઘણી પોતાના ભાગ્યને દોષ આપે છે પરંતુ વાસ્તુ અનુસાર ઘરમાં રહેલી કેટલીક વસ્તુઓથી પૈસાની ખોટ અને સમસ્યાઓ પણ થઈ શકે છે તો તમારા પોતાના ઘરમાં ઘરમાં રાખેલી વસ્તુઓ પર ધ્યાન આપો દરેક વસ્તુ સકારાત્મક કે નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે આવી સ્થિતિમાં ઉર્જા તરંગો ત્યાં રહેતા લોકો પર અસર કરે છે જો ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા હોય તો વ્યક્તિને ત્રણેય પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે માનસિક આર્થિક અને શારીરિક જ્યોતિષથી લઈને વાસ્તુશાસ્ત્ર સુધી સુખ સમૃદ્ધિ અને સકારાત્મકતા માટે ઘણા પ્રકારના નિયમો છે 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 જેમાં ઘણા લોકો વાસ્તુમાં ખૂબ માને અને તમામ વસ્તુઓને વાસ્તુ અનુસાર રાખે જેનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે એક નાની વસ્તુ વ્યક્તિના ભાગ્યને અવરોધે છે અથવા તેને કોઈ રીતે નુકસાન થઈ શકે છે યાદ રાખો કે નિર્જીવ વસ્તુઓની પોતાની ઊર્જા હોય છે વાસ્તુશાસ્ત્ર માં ઘર સાથે સંબંધિત કેટલીક વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે છે અપનાવવાથી ઘરમાં સુખ શાંતિ આનંદ અને સકારાત્મકતા આવે ઘરમાં રહેલી દરેક વસ્તુમાંથી સકારાત્મક અથવા નકારાત્મક ઉર્જા વહે છે એવી સ્થિતિમાં આ ઘરોમાં રહેનારા લોકો આ ઉર્જાથી પ્રભાવિત થાય છે તરંગો જો ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો વ્યક્તિએ માનસિક આર્થિક અને શારીરિક ત્રણેય પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે શાસ્ત્ર અનુસાર ઘરમાં શું રાખવું જોઈએ અને ન રાખવું જોઈએ તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે જેના કારણે ઘરમાં નકારાત્મક ઊર્જા વધે છે અને જીવન દયનીય બની જાય છે પહેલા અમે એવી વસ્તુઓ વિશે જણાવીશું જે તમે નથી જાણતા નંબર એક મિત્રો દેવી દેવતાઓના જૂના ચિત્રો કે તૂટેલી મૂર્તિઓથી પણ આર્થિક નુકસાન થાય છે તમારે આવી વસ્તુને પવિત્ર નદીમાં પ્રવાહિત કરવી જોઈએ તેથી અત્રિત દેવી દેવતા અને મૂર્તિ અથવા ચિત્રોથી ઘરને ન સજાવવું જોઈએ ઘણા લોકો વધારે મૂર્તિઓ અને ફોટા એકત્રિત કરે છે જોકે તે વાસ્તુદોષનું નિર્માણ કરે છે તેના ચિત્રો અથવા મૂર્તિઓની સંખ્યા અને સ્થાન નિશ્ચિત છે આ સિવાય કેટલાક લોકો તેમના ઘરમાં ભગવાનના એવા ચિત્રો લગાવે છે જો કે પરંપરાગત નથી જેમ કે શિવજી અને વિકરાળ રૂપમાં ભૈરવ નંબર શાસ્ત્ર અનુસાર કે ઓફિસમાં ગધેડો ડુક્કર બાસ ચામાચીડિયા ગીધ કબૂતર કાગડો વગેરે ક્યારે પક્ષીઓ અને પ્રાણીઓના ચિત્રો ન લગાવો આ તમારા પ્રવેશમાં હિંસા અને આક્રમણને વધારો કરી શકે છે કોઈનો રૂમાલ ભેટમાં લેવો અથવા કોઈના રૂમાલનો ઉપયોગ કરવો તમારા માટે નુકસાનનો સોદો શકે છે આમ કરવાથી સંબંધિત વ્યક્તિ સાથે ઝઘડો થઈ શકે છે અને તમારા સંબંધોમાં ખટાશ આવી શકે છે નંબર ત્રણ જો તમે પર્સ રાખવાના શોખીન છો તો જાણો કે પર્સમાં અને તિજોરીમાં એવી ધાર્મિક અને પવિત્ર વસ્તુઓ રાખો કે જે સકારાત્મક ઊર્જાનો સંચાર કરે છે વાસ્તુ

તમે ભલે ગમે તેટલા પૈસા કમાવ પણ તમારા ઘરમાં પૈસા ટકશે નહીં સાથે જ વ્યક્તિ માનસિક રૂપથી પરેશાન થઈ શકે છે જો ઘરમાં કોઈ પણ તૂટેલો સામાન છે તો તેને સારું કરાવી દો અથવા તેને બહાર ફેંકી દો પાંચ નંબર પૂજાના કલશને ખાલી રાખવાથી પણ વાસ્તુ દોષ થાય છે તમને જણાવી દઈએ કે પૂજાના કલશમાં બ્રહ્મા વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે પૂજા કલશ સંબંધ વ્યક્તિના જીવન સાથે છે તેથી કલશને ગંગાના પાણીથી ભરેલું રાખો તેનાથી માર્ગ ખુલે શણગારાત્મક વસ્તુઓ અથવા કલાકૃતિઓ કાંટાવાળા છોડ લગાવે છે ઘરને કલાત્મક દેખાવ આપવા માટે કાંટાવાળા ઝાડહોડ ન લગાવો તેનાથી પણ પારિવારિક સંબંધોમાં કાંટાની જેમ ખંજવાળા આવે છે જે ઘરના તમામ સભ્યોના મનને બગાડે છે ઘણા લોકો પોતાના ઘરને જૂની અથવા બિનઉપયોગી વસ્તુઓથી સજાવતા હોય છે જે કરવું યોગ્ય નથી જે વાસ્તુ અનુસાર ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે સંબંધિત સમસ્યાઓ પણ આવી શકે છે આ બધી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે નંબર સાત ઘરમાં એવી ઘણી બધી હાનિકારક વસ્તુઓ હોય છે જે ઘરમાં રાખવામાં આવે તો ઘરનું વાતાવરણ ઝેરીલું થઈ જાય છે સથુન રૂપથી દેખાતું નથી પણ હવાના ગુણ ધર્મ અનાથી બદલાય છે જેમ કે દવાઓ ટોયલેટ ક્લીનર શોપનોઇલ ઝેરી રસાયણો જંતુનાશકો તમામ પ્રકારની હાનિકારક વસ્તુઓ માટે નિયુક્ત જગ્યા હોવી જોઈએ આવી ભક્તોને રાખવા માટે એક લાકડાનું બોક્સ અથવા લોખંડનો ડબ્બો બનાવો તમે એમાં રાખી શકો છો જો કે તમારા બેડરૂમ રસોડું અને નાના બાળકોથી દૂર રહે વાસ્તુદોષને દૂર કરવા માટે કપૂર રાખો ઘરમાં કોઈ સ્થાને જો વાસ્તુદોષનું નિર્માણ થાય છે તો તે જગ્યા પર કપૂરની બે ગોટીઓ રાખો જ્યારે તે બે ગોટીઓ ઓગળીને સમાપ્ત થઈ જાય ત્યારે તેની જગ્યા પર નવી બે મૂકી દો આ રીતે બદલતા રહેશો તો વાસ્તુદોષનું નિર્માણ નહીં થાય નંબર આઠ મિત્રો ઘરમાં બનેલા કરોળિયાના જાળા તે તમારા સારા દિવસોને ખરાબ દિવસોમાં બદલી શકે છે લોકો તેને દૂર કરવાથી ડરતા હોય છે કારણ કે તે કોઈનું ઘર તોડવાની છાપ આપે છે પરંતુ તેને તોડવું જરૂરી છે કારણ કે કરોરિયો જીવવા માટે નહીં પરંતુ શિકારીને જાળમાં ફસાવવા માટે બનાવે છે તેથી એવું માનવામાં આવે છે કે આ જાડું હોવું અયોગ્ય છે તેને તરત જ દૂર કરો નહીં તો તમારું જીવન પણ કરોરિયાની જાળાની જેમ ફસાઈને રહેશે માચીસ અગ્નિનું પ્રતિક છે આવી સ્થિતિમાં કોઈની પાસેથી મફતમાં માચીસ લેવાથી ઘરમાં અશાંતિ ફેલાઈ જાય છે અને પરિવારના સભ્યોના મનમાં અશાંતિનું વાતાવરણ રહે છે નંબર નવ પથ્થર રત્ન મિત્રો તમે જોયું જ હશે કે ઘણા લોકો બિનજરૂરી પથ્થરો વીંટી અન્ય સમાન વસ્તુઓને ઘરમાં ક્યાંક મૂકીને ભૂલી જાય છે અને તે જાણતું નથી કે કયો પથ્થર કે રત્ન ફાયદાકારક છે અને કયા રત્નો નુકસાનકારક છે તેથી જ આવી વસ્તુને ઘરમાંથી બહાર ફેંકી દો કારણ કે એક નાનો પથ્થર પણ તમારા ભાગ્યને દરબાર તેમાં પરિવર્તન કરવામાં સક્ષમ છે

ઘરના મુખ્ય દ્વાર પર પંચમુખી હનુમાનજીની ફોટો અથવા ચિત્ર લગાવો બીજું તમે આદમનો અરીસો પણ લગાવી શકો છો દરવાજા પરનો પિરામિડ પણ વાસ્તુ દોષને દૂર કરે છે સંપૂર્ણપણે નાશ કરવા માટે ઘરમાં સુંદરકાંડ રામચરિત્ર માનસનો પાઠ સમય સમય પર અવશ્ય ય કરાવો આનાથી નકારાત્મક ઊર્જા ઘરથી બહાર નીકળે છે અંતમાં છેલ્લી અને મહત્વપૂર્ણ વાત કોઈ પણ સંજોગોમાં ક્યારે પણ મીઠું ઉછીનું ન લેવું જોઈએ અને સંધ્યાકારમાં મીઠું કોઈને આપવું પણ ન જોઈએ મિત્રો હું આશા રાખું છું કે તમને માહિતી ગમી હશે તો વિડિયોને લાઈક ચેનલ સબસ્ક્રાઈબની સાથે બેલ આઇકન પર પ્રેસ કરજો મળીશું એક નવી માહિતી સાથે ત્યાં સુધી કમેન્ટ બોક્સમાં માં લક્ષ્મી ચોક્કસ લખજો તમારો ખૂબ ખૂબ આભાર